શેલા ઘુમા રોડ પર આવેલ સ્વર્ણિમ સનસાઇટની લેબર કોલોનીમાં મજૂરો વચ્ચે મારામારી. એક મજૂર મહિલાની છેડતી બાબતે મજૂરોની મારામારી થઈ. મારામારીની ઘટનાની જાણ થતાં બોપલ પોલીસ સ્ટેશન ઘટના સ્થળે દોડી. તપાસમાં ગયેલ પોલીસ પર ટોળાએ કર્યો હુમલો, જે અંગે ત્રણ ફરિયાદો બોપલ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે. આરોપીઓને પણ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. પોલીસે એકસો બાર લોકોને રાઉન્ડ અપ કર્યા. પંદર આરોપીઓને ગુનાના કામે અટક કરવામાં આવ્યા છે. Bureau report, Satyaday news.
અ, ગઈકાલે રાત્રિમાં જે છે કે સ્વર્ણિમ સન કરીને એક કન્સ્ટ્રક્શન સાઇટ છે, ત્યાં લેબર કોલોનીમાં એક અ, મહિલા જોડે છેડતીનો બનાવ બન્યો હતો. આ છેડતી બનાવ બનાવ બન્યા પછી એ મહિલાના હસબન્ડ જે છે એ માણસને ઠપકો આપવા ગયા હતા. એ માણસને જોડે પણ જો એ અ, ઘણા બધા માણસો ભેગા થઈને એને એને અ, મારામારી કરી હતી અને એક રૂમમાં એને પૂરો પૂરી દેવામાં આવ્યો હતો. પછી એવા માણસ જે છે આપણા ફ્રેન્ડને ફોન કર્યો હતો. એના ફોન એના ફ્રેન્ડ જે પ્રવીણભાઈ જે છે એ પણ ત્યાં પહોંચ્યા ઓર એ પહોંચ્યા તો એને ઉપર પણ અ, મારામારી કરેલી છે. પછી લગભગ દસ વાગ્યા અમે પોલીસ સ્ટેશનમાં અ, અ, ક્રિષ્ના સેલ્બી હોસ્પિટલથી એક હોસ્પિટલની વર્દી આવેલી છે કે એક માણસને જે માથામાં માથાને ભાગે વાગેલી છે, તો એને આધારે અમારા હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ ત્યાં પહોંચ્યા હતા ઓર ત્યાં પહોંચીને જો એ ફરિયાદ લેવા માટે ત્યાં પહોંચ્યા હતા. પછી એને ત્યાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો જે જેને જે માણસની ઈજા થઈ હતી. ઓર અ, એ માણસોની નામજોગ ફરિયાદ લેવા માટે, માણસોને આઈડેન્ટિફાઈ કરવા માટે અ, એ અ, સુરેશ, પ્રવીણ, અ, વિક્રમસિંહ અને એને સાથે બે ત્રણ માણસો જઈને જો એ માણસોને આઈડેન્ટિફાઈ કરવા માટે એને નામજોગ ફરિયાદ લેવા માટે જે સાઇટ ઉપર પહોંચ્યા હતા. ઓર ત્યાં જે માણસોનો ટોળો ભેગો થઈને એને ઉપર પથ્થરમારો કર્યો હતો ઓર એને આધારે જો એ વિક્રમસિંહને પણ ઈજા થયેલી છે અને અ, બાકી માણસોને પણ ઈજા થયેલી છે. આ આખા પ્રકરણમાં ટોટલ ત્રણ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એક એફઆઈઆર જે છે છેડતીની એફઆઈઆર છે, જેમાં અ, અ, આ મુખ્ય આરોપી જે દિનેશ કરીને છે. ઓર બીજી જે છે રાઇટિંગ અને ગંભીર ઈજાનો એક બીજી અ, જે છે. ઓર ત્રીજી જે છે આ આ સરકારી નોકર ઉપર હુમલોની છે. એમાં સેક્શન જૂની આઈપીસીના સેક્શન થ્રી થર્ટી થ્રી અને અ, અ, એમ જે હુમલો હતો, જો જીવલેણ હુમલો હતો, તેમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ દાખલ કરવામાં આવેલો છે. એમાં ટોટલ રાત્રિમાં જે ટોટલ એકસો તેર માણસોને એમાં આખા પ્રકરણમાં ડિટેન કરવામાં આવ્યા હતા. ઓર એકસો તેરમાંથી જે છે એ મર્ડરના આરોપી જે છે સોળ આરોપીને અટેમ્પ્ટ ટુ મર્ડરના કેસમાં એને અ, અટક કરવામાં આવ્યા છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.